Chhota Udepur જિલ્લાના સાત શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારી છે. ત્યારે શિક્ષણ અધિકારીએ એલાન કર્યું છે કે આ નોટિસને આખરી નોટિસ ગણી આઠ દિવસમાં શિક્ષકો હાજર નહીં થાય તો તેમને ફરજ મુક્ત કરી દેવાશે, નહીં આવે તો તેઓને ફરજમાંથી મુક્ત કરવામાં આવશે. જીએસટીવીના અહેવાલ બાદ દસ વર્ષથી ઊંઘતું શિક્ષણ તંત્ર અચાનક સફાળું જાગ્યું છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી, સંખેડા, બોડેલી, કવાંટ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા સાત શિક્ષકો ત્રણથી લઈને દસ વર્ષ જેટલા લાંબા ગાળાથી ગેરહાજર છે. ત્યારે બોડેલી તાલુકાના લવેડ ગામની પ્રાથમિક શાળાના શિક્ષક હેતલબેન પટેલ બે હજાર અઢારથી સતત ગેરહાજર છે. છેલ્લા ચાર વર્ષથી શાળામાં છ વિદ્યાર્થીઓની રજિસ્ટર સંખ્યાની સામે સરકારે બે શિક્ષકોનું મહેકમ રાખેલું છે, જે પણ કાગળ પર જ છે.
અને ઉપશિક્ષિકા બેન તરીકે પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ છે. તેઓ શ્રી બે એક બે હજાર અઢારથી સતત ગેરહાજર રહેલ છે. તે આ તાલુકામાં જાણ કરેલ છે અને તાલુકા કક્ષાએથી એ બેનને નોટિસો પણ આપવામાં આવેલ છે, તો અત્યાર સુધી કોઈ જવાબ મળેલ નથી અને એ સ્કૂલમાં એ બેનનો પણ પગાર આકારવામાં આવતો નથી.
આટ આટલા વર્ષોથી શિક્ષકો ગેરહાજર હોવા છતાં શિક્ષણ અધિકારીએ નોટિસ આપીને જ સંતોષ માન્યો. GSTV અહેવાલ પ્રસારિત કર્યા બાદ Chhota Udepur જિલ્લાના શિક્ષણ અધિકારીએ હવે ગુલ્લીબાજ શિક્ષકોને આઠ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે.
કુલ સાત શિક્ષકોને તમામને અમે પંદરમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમે એમનો ખુલાસો માગી નોટિસ એમને ઇસ્યુ કરી દીધેલી છે અને દિન સાતમાં એમને ખુલાસો રજૂ કરવા માટે જણાવેલ છે. અમે એમને છેલ્લી તક નોટિસમાં પણ કીધું છે કે છેલ્લી તક તમને આપવામાં આવે છે, હવે પછી તમારી સામે એક તરફી નિર્ણય લઈ અને તમારી નોકરીની, તમારી સેવાની સમાપ્તિ કરવા સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એ મુજબ તેમનો ખુલાસો આપણે માગેલો અને એ મુજબ અત્યાર સુધીમાં બે શિક્ષકોએ રાજીનામા આપી દીધેલા છે. એમાંથી એક શિક્ષકે નોટિસ પે પણ ભરી દીધેલ છે.
Chhota Udepur જિલ્લાના અલગ અલગ તાલુકામાં આટલા વર્ષોથી શિક્ષકો ગેરહાજર હોવા છતાં શિક્ષણ તંત્ર કોઈ પગલાં ભરતું ન હતું. સમગ્ર રાજ્યમાં આવા ઘણા શિક્ષકો છે કે જેનું નામ ચોપડે બોલે છે, પરંતુ તેઓ વિદેશ પહોંચી ચૂક્યા છે. ત્યારે Chhota Udepur જિલ્લો પણ તેમાંથી બાકાત રહ્યો ન હતો. હવે શિક્ષણ અધિકારી આવા શિક્ષકો સામે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. રફીક ડનીવાલા, GSTV, Chhota Udepur.